જુઓ સર, તમને અમે કેટલી વાર કહ્યું છે કે આ કારને હાથ ન લગાડો, આ વેચાઈ ગઈ છે. એક મેડમ આગ્રાથી સ્પેશિયલ આ કાર લેવા માટે આવ્યા છે. તેમની કાર ઉપર જરા પણ સ્ક્રેચ આવી ગયો તો તે આ શોરૂમને તાળું લગાવી દેશે. તેઓ થોડી વારમાં બસ આવતા જ હશે. તમે પ્લીઝ આનાથી દૂર હટી જાઓ. તે શોરૂમના એક કર્મચારીએ જતીન અને પ્રિયાને કહ્યું. જતીન ગુસ્સામાં બોલ્યો, પણ તમે લોકો એવું કઈ રીતે કરી શકો છો? મારે મારી પત્ની માટે આ કાર તેના જન્મદિવસમાં ગિફ્ટમાં આપવી હતી. સોરી સર, તમે એક મહિના પહેલાં આ કાર જોઈને ગયા હતા, તેના પછી તમે કોઈ જવાબ આપ્યો નહીં. અમે શું તમારી રાહ જોતા રહીએ? એટલું કહીને તેણે જતીન અને પ્રિયાને તે કારથી દૂર ઊભા રાખી દીધા. પ્રિયા પોતાની મનપસંદ કાર ન મળવાને કારણે જતીન ઉપર ગુસ્સો કરવા લાગી અને તેને ત્યાં જ સંભળાવા લાગી. જતીન બોલ્યો, તને તો ખબર જ છે કે અત્યારે આપણો ખરાબ સમય ચાલી રહ્યો છે, ઉપરથી તારી આ નવી નવી ફરમાઈશો. તને ખબર પણ છે કે આ કાર માટે મેં કેટલા લોકો પાસેથી વ્યાજે રૂપિયા લીધેલા છે. પણ પ્રિયાને તો તેનું ક્યાંય કંઈ સાંભળવું હતું. તેને તો પોતાના જન્મદિવસ ઉપર બસ એ જ કાર ગિફ્ટમાં જોઈતી હતી. હજી તે બંનેમાં માથાકૂટ ચાલી રહી હતી કે ત્યાં બે લોકો સાથે એક સાઠ વર્ષીય મહિલા પહોંચ્યા. આંખો પર ચશ્મા, શરીર પર બનારસી સિલ્કની સાડી તેમની ખૂબસૂરતી પર ચાંદચાર લગાવી રહી હતી. શોરૂમના માલિકે તેમને જોતા જ ખુરશી ખેંચી અને બેસાડ્યા અને બોલ્યા, શું લેશો મેડમ તમે, ચા, ઠંડુ કે કોફી? તે મહિલાએ એક કોલ્ડ કોફી મંગાવવાનું કહ્યું એટલે શોરૂમના એક કર્મચારી દોડીને તેમના માટે કોલ્ડ કોફી લઈને આવ્યો. બધી ઔપચારિકતા પૂરી કર્યા બાદ પછી શોરૂમના માલિક બોલ્યા, મેડમ, તમારી કાર બિલકુલ તૈયાર છે. ભાનુબેન જેવા જ તે કાર સુધી પહોંચ્યા તેમણે ત્યાં જોઈને પ્રિયા અને જતીનના પગ નીચે જમીન સરકી ગઈ. જાણે તેમણે કોઈ માણસને નહીં પરંતુ ભૂતને જોઈ લીધું હોય. તેમને પોતાની આંખો પર વિશ્વાસ જ ન થઈ રહ્યો હતો. ભાનુબેન એક કુટિલ મુસ્કાન તે બંને તરફ કરી અને પૂરા પંચાવન લાખનો ચેક શોરૂમના માલિકને આપતા બોલ્યા, આ કાર સાંજ સુધી મારી ઓફિસ સુધી પહોંચી જવી જોઈએ. હા મેડમ, તમે જરાય ચિંતા ન કરો, અમે પૂરી સેફ્ટી સાથે તમારી કાર તમારી ઓફિસ સુધી પહોંચાડીને આવીશું. આટલું કહીને તેણે ભાનુબેનની ગાડીનો દરવાજો ખોલ્યો અને ભાનુબેન પોતાના બંને માણસોની સાથે પાછા આગ્રા જવા નીકળી ગયા. અને ત્યાં જતીન અને પ્રિયા તો જાણે ભાનુબેનને જોઈને ફેવિકોલની જેમ એક જગ્યાએ ચોંટી ગયા હતા અને આંખો પહોળી કરીને હજી રસ્તા પર તેમણે જોઈ રહ્યા હતા. જતીને આતુરતાથી શોરૂમના એક કર્મચારીને પૂછ્યું, ભાઈ, આ જે મહિલા હતા તે કોણ હતા? શું તમે એમને ઓળખો છો?
જતીન ભાનુબેનને ઓળખતો ન હોય એવી રીતે પૂછ્યું. તે કર્મચારી હસીને બોલ્યો, શું સર, તમે આ મેડમને નથી ઓળખતા? અરે એમ પૂછો કે આ મેડમને કોણ નથી ઓળખતું? આખા આગ્રાથી લઈને દૂર દૂર શહેર સુધી આમના નામની ચર્ચા છે. પ્રિયાને તો હજી સુધી વિશ્વાસ નહોતો થઈ રહ્યો. તેને લાગી રહ્યું હતું જાણે તેણે કોઈ સપનું જોઈ લીધું હોય. હજી થોડા વર્ષો પહેલાં જ એક એક રૂપિયા માટે આધારિત ભટકતી સ્ત્રી અહીંયા સુધી કેવી રીતે પહોંચી ગઈ? એને તો આ વાત સમજાતી જ ન હતી. તે જતીનને કહેવા લાગી, જતીન, આવું કેવી રીતે થઈ શકે છે? જતીન પણ વિચારી વિચારીને પરેશાન થઈ ગયો હતો. તેણે પણ કંઈ સમજાતું ન હતું. બીજી બાજુ ભાનુબેન ઓફિસે પહોંચ્યા અને પોતાની ખુરશી પર બેસીને સામે પડેલા ફોટાને એક એકી ટસે નિહાળી રહ્યા હતા. જે પીડાને તેમણે આટલી નજીકથી જોઈ હતી, આજે ફરી તે તેમની સામે હતો. એ જ વિચારતા તેઓ અતીતમાં ખોવાઈ ગયા. અરે મમ્મી, તમે સવારે નાહી ધોઈને ઘરમાં બેસો, તમારામાંથી ખૂબ દુર્ગંધ આવે છે. સમજાતું નથી? આટલું મોટું ઘર છે, મોંઘી મોંઘી વસ્તુઓ, મેં ઘર સજાવ્યું છે. લોકો આવે છે તો મારા ઘરના વખાણ કરતા થાકતા નથી. અને આ બધી ચીજોમાં એક તમે છો જેના પર નજર પડે તો લોકો શરમથી પોતાનું મોઢું છુપાવી લે છે. એક તો ગરમીના કારણે હાલત ખરાબ છે, ઉપરથી તમારી આ દુર્ગંધ. ચાલો ને પહેલાં નાહી લ્યો, પછી અહીં બેસજો. જતીન પોતાની મમ્મી ભાનુબેનને કહેવા લાગ્યો. ભાનુબેનની આંખોમાં આંસુ આવી ગયા. બેટા જતીન, તું શું પોતાની માને ઓળખતો નથી? હું તો સવારથી નાહીને ભગવાનની પૂજા કરીને પછી અહીં આવ્યું છું. અને બેટા, આખી રાત હું પરસેવાથી તરબર રહું છું. મારા રૂમનો ટેબલ પંખો પણ ખરાબ છે. કેટલા દિવસથી પ્રિયાને કહી રહી છું કે ઠીક કરાવી દે અને મારા માટે એક સાબુ લઈને આપી દે, પણ અહીં મારું સાંભળે કોણ? આટલું કહીને ભાનુબેન રડવા લાગ્યા. જતીન બોલ્યો, મમ્મી, સવાર સવારમાં તમે તમારી વહુની ફરિયાદ લઈને બેસી ગયા, તમને શરમ નથી આવતી? અરે આખા ઘરની જવાબદારી તે ઉપાડે છે, તમારું આટલું ધ્યાન રાખે છે, અને તમે છો કે તેની ફરિયાદ કરો છો? ત્યારે ભાનુબેને વહુ પ્રિયાને ત્યાં આવી અને બોલી, અરે મમ્મી, તમે સવાર સવારમાં શું આમની સામે રોદણા રોવા બેસી ગયા? જાણો છો ને નોકરીની મુશ્કેલીઓ, ઘરની જવાબદારીઓ, કેટલું બધું આમની માથે હોય છે. તમે તો માં છો, તમને તમારા દીકરાની કોઈ ચિંતા નથી? અને શું કહી રહ્યા છો, પંખો ઠીક નથી કરાવ્યો અને સાબુ નથી આપતી? સાંભળો, ઘરમાં નવો સાબુ ન હતો એટલે મેં કહ્યું કે ત્યાં દેશી સાબુ રાખેલો છે તેનાથી નાહી લો, પણ નહીં, તમારામાં તો સુગંધિત સાબુ જ જોઈએ. કામના ન કાજના, દુશ્મન અનાજના. અરે બીજી વહુ હોય તો ક્યારે ઘરમાંથી બહાર કાઢી મૂક્યો હોત. એ તો હું છું જે આમને રાખું છું, અને જોઈ લો તમારી સામે મારી ફરિયાદ કરી રહ્યા છે. આટલું કહીને પ્રિયા રોવાનું નાટક કરવા લાગી. જતીન બોલ્યો, સવાર સવારમાં બિચારીને રોવડાવીને તમને તકલીફ શું છે? તમે કેમ દેશી સાબુથી નાહી ન શકો? ભાનુબેન બોલ્યા, પ્રિયાએ મને જે સાબુ આપી રહી હતી તે સાબુથી આપણે હાથ ધોઈએ છીએ અને તે જ સાબુ મને નાવા માટે આપી રહી હતી. વિચાર, પછી હું ભગવાનની પૂજા કેમ કરું? જતીન કંઈ બોલે તે પહેલાં પ્રિયા બોલી, સારો સાબુ પણ શું ખરાબ થઈ જાય છે? અરે હાથ ધોવા માટે મેં હેન્ડવોશ લઈને રાખી દીધું છે, તો હવે શું આ સાબુ બરબાદ થવા દેશો? જોઈ રહ્યા છો ને તમે તમારી માની નવાબી? અને જાણો છો હવે પંખો રિપેર કરવામાં કેટલા રૂપિયા લાગશે? એટલામાં તો નવો પંખો આવી જાય. હવે કહો કેટલો ખર્ચ થઈ જશે? જતીન બોલ્યો, ખર્ચાની આમને ક્યાં ચિંતા છે, એમની તો બધી માંગો પૂરી થઈ જાય છે. ગધેડાની જેમ આખો દિવસ મજૂરી તો હું કરું છું. સાંભળી લો મમ્મી, એ સાબુ લગાડવો હોય તો લગાડો, નહીતર પોતાના રૂમમાં બેઠા રહેજો, બહાર બેસવાની જરૂર નથી. અને પ્રિયા, આ વર્ષે ગરમી ખૂબ જ છે, મેં એસીનો ઓર્ડર આપી દીધો છે, એટલે આપણા રૂમમાં હવે એસી લાગી જશે. પ્રિયાએ ખુશ થઈને પતિને ઓફિસ માટે વિદા કર્યા. આખરે મજબૂરીમાં ભાનુબેનને તે જ સાબુ લગાડવો પડ્યો. કરતા પણ શું બિચારા, હવે તેમને પોતે જ પોતાના શરીરમાંથી વાસ આવવા લાગી. બિચારા પોતાના રૂમમાં બેઠા પોતાના જૂના દિવસો યાદ કરીને રડી રહ્યા હતા. જે દીકરાની દરેક ઈચ્છા પૂરી કરી, ભણાવી ગણાવી અને લાયક બનાવ્યો. લગ્ન પછી તેના કહેવા પર શહેરમાં મોટું ઘર ખરીદ્યું, પણ આજે એ જ દીકરો વહુ સાથે મળીને પોતાના માનું જ અપમાન કરી રહ્યો છે. એક દિવસ પ્રિયા રસોડામાં કંઈક કરી રહી હતી. ભાનુબેન આંટા મારતા મારતા દીકરાના રૂમમાં ગયા તો દીકરો એસીની હવામાં ઠંડીથી ઠૂંઠવાઈ રહ્યો હતો, એટલે તેમણે એસી બંધ કરી દીધું. થોડીવાર પછી જતીને રાડ પાડી, પ્રિયા, મારું એસી કોણે બંધ કર્યું? મારા રૂમમાં આખી રાત એસી ચાલુ રહે છે, તો કોઈને શું વાંધો? ભાનુબેન બોલ્યા, બેટા, એ તો મેં બંધ કર્યું છે, મેં જોયું કે તું ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યો હતો. જતીન બોલ્યો, મમ્મી, તમારી જેમ ફટીચરો જેવું આ ઘર નથી કે દસ લોકોની વચ્ચે એક જ કુલર હોય. યાદ છે ને મને, જ્યારે હું નાના નાનીના ઘરે જતો હતો બધા એક જ જગ્યાએ સૂતા હતા. ખબર નહીં બધાને ઠંડી હવા કેમ મળતી હતી. બહુ કંજૂસ હતા તમારા ઘરવાળા, અને તમે તે જ બધું મારા ઘરમાં ન કરો. આટલું કહીને જતીન ગુસ્સામાં પોતાના રૂમમાં જતો રહ્યો. પ્રિયા બોલી, કેટલી વાર કહ્યું છે તમને, તમે વધારે હિતેચ્છુ ના બનો. સવાર સવારમાં વાતો સાંભળવાનો શોખ ચડ્યો હતો અને મને પૂછ્યા વગર મારા રૂમમાં પગ રાખવાની હિંમત કેમ કરી? હવે મને જલ્દી જલ્દી કામ કરવા દો, મારે બે ત્રણ દિવસ માટે પિયર જવું છે. અને ભાનુબેન પોતાના પૌત્રને કહ્યું, ચિંટુ, છુટ્ટીમાં નાના નાનીના ઘરે જઈશ, ત્યાં તને ગમે છે? નાની સારી સારી વસ્તુ બનાવીને દેતા હશે નહીં? ચિંટુ બોલ્યો, અરે નહીં દાદી, ત્યાં તો નાના મીઠાઈ ખાવાની પણ મનાઈ કરે છે, કહે છે દાંત ખરાબ થઈ જશે. ભાનુબેન હસીને પ્રિયાને કહ્યું, બેટા, અહીંથી જ કંઈક સારું બનાવીને કેમ નથી લઈ જતી? પ્રિયા બોલી, મારા માતા પિતા સારી વસ્તુ ખવડાવે છે, તમારી જેમ નથી કે બાળકોને બગાડીને રાખી દે. અને ચિંટુ, તને કેટલી વાર કહ્યું છે કે દાદીને વધારે ચોંટ્યા ન કર, નહીંતર તારા શરીરમાં પણ વાસ આવશે. હવે જા પોતાના રૂમમાં, અને આ લ્યો તમારું જમવાનું, ખાઈને પોતાના રૂમમાં જતા રહો.
થાળીમાં થોડા દાળ ભાત અને થોડું અથાણું જોઈને ભાનુબેન બોલ્યા, બેટા, સવાર સવારમાં ભાત? આ ભાત તો બિલકુલ ઠંડા છે. શું કાલના ભાત વધેલા ભાત છે? પ્રિયાએ કહ્યું, કેમ સવાર સવારમાં તમે ભાત ના ખાઈ શકો? કાલે ચિંટુને ભાત ખાવાની ઈચ્છા નહોતી એટલે પીઝા ખાઈ લીધા. તમે ખાઈ લો, નહીંતર બપોર સુધી તો ખરાબ થઈ જશે. કંઈક તો પોતાના દીકરા ઉપર દયા કરો, અનાજ બરબાદ થશે. વિચારો કેટલી મહેનત કરીને તે કમાઈને લાવે છે. ભાનુબેન વિચારવા લાગ્યા, ધડ કરવાનો કોઈ ફાયદો જ નથી, કેમ કે આ ઘરમાં તેનું સાંભળવાવાળું કોઈ ન હતું. વહુની સાથે દીકરો પણ માન સન્માન અને ચિંતા કરવાનું ભૂલી ગયો હતો. તેમની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે ખાઈ લીધું અને પોતાના રૂમમાં જવા લાગ્યા. ત્યાં તો ફોનની રિંગ વાગી. પ્રિયા બોલી, અરે આ સમયે હવે કોણે ફોન કર્યો? પ્રિયાએ ફોન ઉપાડ્યો તો તેની નણંદે કહ્યું, કેમ છો ભાભી, મમ્મી કેમ છે? પ્રિયા મોઢું બગાડતા બોલી, મારી હાલત તો પૂછો જ નહીં, અને મમ્મીને તો જલસા જ છે. તમે કહો, તમે બધા તો મજામાં છો ને? અરે દીદી, ક્યારેક તો પોતાની જવાબદારીને પોતાની સાથે પણ લઈ જાઓ. થોડાક દિવસો અમે પણ આરામથી રહી શકીએ. પ્રિયાની આવી તીક્ષ્ણ વાતો સાંભળીને હીર બોલી, હા હા ભાભી, હું પોતાની જવાબદારીને ભૂલી નથી, પણ એ વાત અલગ છે કે મમ્મી ત્યાં આવવા માંગતા નથી. એ ઘરમાં પપ્પા અને અમારી નાનપણની યાદો રહેલી છે, એટલે હા, થોડા દિવસો માટે હું ત્યાં આવી રહી છું. ત્યારે કદાચ તમને થોડો આરામ મળી જશે અને ભાઈને કહેજો કે હું પરમ દિવસે આવી રહી છું. પ્રિયા ફોન પછાડતા બોલી, એક મુસીબત ઓછી હતી કે બીજી આવી રહી છે. ભાનુબેને પૂછ્યું કે કોનો ફોન હતો પ્રિયા? બીજા કોનો હોય, તમારી લાડલીનો હતો. પરમ દિવસે આવી રહી છે. અહીં રહીને શું જવાબદારી ઉપાડશે? ઉલટાનો અમારો ખર્ચો વધારશે. પ્રિયા બડબડ કરતી પતિને બધું બતાવવા જતી રહી. દીકરીની આવવાની ખબરથી ભાનુબેનના ચહેરા પર થોડીક ખુશી આવી અને તે બે દિવસ સુધી ઘડિયાળ તરફ જોતા રહ્યા કે ક્યારે આ સમય વીતે અને તેમની દીકરી સાથે મુલાકાત થાય. બે દિવસ પછી પ્રિયા ભાનુબેન તરફ એક સાડી ફેંકતા બોલી, આજે સારી રીતે નાહી લેજો અને આ સાડી પહેરી લેજો. ભાનુબેન બોલ્યા, પ્રિયા, તું તો આવી સાડી પહેરતી નથી, તો પછી આ સાડી કોની છે? પ્રિયા બોલી, મારી મમ્મીની સાડી છે. તેમની પાસે આવી ઘણી બધી જૂની સાડીઓ પડી છે. મેં કહ્યું બે ચાર તમારા માટે મોકલાવી દે. ભાનુબેન બોલ્યા, શું મારો દીકરો એટલું પણ નથી કમાવતો કે મને બે જોડી નવી સાડી લઈ દે? હવે હું શું તારી મમ્મીની ઉતરેલી સાડી પહેરીશ? પ્રિયા ગુસ્સામાં ભાનુબેન તરફ જોઈને બોલી, શોખ તો જુઓ આ ડોસીના, એક પગ કબરમાં લટકેલો છે અને આમને નવી સાડી જોઈએ છે. ચૂપચાપ નાહીને પહેરી લો, નહીતર આજે રાત્રે જ આજ ફાટેલી જૂની સાડીઓમાં રેલવે સ્ટેશન પર મૂકી આવીશ. જ્યારે ત્યાં લોકો ભીખ આપશે ત્યારે સમજાશે. હવે જતા રહો મારી નજર સામેથી. બિચારા ભાનુબેન પોતાની કિસ્મત પર રોઈ રહ્યા હતા કે ખબર નહીં હજુ શું શું જોવાનું અને સાંભળવાનું બાકી છે. બે કલાક પછી હીર આવી. પ્રિયાએ સામે બે બિસ્કિટ અને ચા રાખી દીધા. ભાનુબેનની નજર બિસ્કિટ પર પડી હતી. આ જોઈને હીર અંદરથી અંદર રડી રહી હતી.
તેણે ખૂબ જ પ્રેમથી તે બિસ્કિટ તેની મા તરફ કર્યા એટલે ભાનુબેન બોલ્યા, ના બેટા, તું થાકીને આવી હોઈશ, તું ખાઈ લે, હું તો આખો દિવસ ખાતી જ રહું છું. હીર બોલી, હા મમ્મી, એ તો દેખાઈ જ રહ્યું છે. આટલું કહીને તેણે ધરાર મમ્મીને બિસ્કિટ ખવડાવી દીધા. ભાનુબેન બિસ્કિટ એવી રીતે ખાઈ રહ્યા હતા જાણે વર્ષો પહેલાં તેમણે બિસ્કિટનો સ્વાદ ચાખ્યો હોય. થોડીવાર પછી જ્યારે હીર પોતાના મમ્મી અને ભાભીથી વાતો કરી રહી હતી ત્યારે ભત્રીજો તેના પર્સમાંથી કંઈક કાઢી રહ્યો હતો. હીરે ત્યાં જઈને તેનો હાથ પકડ્યો અને તેને સમજાવ્યું કે આજ પછી આવું ન કરતો, નહીતર હું તારા મમ્મી પપ્પાને કહી દઈશ. અને બીજા દિવસે સવારે બે મતલબે હર કોઈ ગુસ્સામાં હતું. જતીન બોલી રહ્યો હતો, પ્રિયા, મારો રૂમાલ નથી મળી રહ્યો, ગોતી દે. આટલા નાના ઘરમાં રહેવું મુશ્કેલ થઈ ગયું છે, ઉપરથી આટલા બધા લોકો જોઈને હું પરેશાન થઈ જાઉં છું. પ્રિયા રૂમમાંથી રૂમાલ લઈ આવી અને બોલી, આ લ્યો. ઓશિકા નીચે આવી ગયો હતો. જતીને કહ્યું, મારો નાસ્તો તૈયાર છે? પ્રિયા બોલી, હા હા, આવી જાઓ, સવારથી તો રસોડામાં જ કામ કરું છું અને ચિંટુને પણ કહેજો કે નાસ્તો કરી લે. પ્રિયાએ બધાનો નાસ્તો તૈયાર કર્યો અને બોલી, ચિંટુ, સેન્ડવિચ અને કેળું છે, જલ્દીથી ખાઈ લે, નહીતર સ્કૂલે જવામાં મોડું થશે. ત્યારે હીરે પ્રિયાને કહ્યું, ભાભી, તમે ચિંટુને ખવડાવી દો ત્યાં સુધી હું તેનું બેગ પેક કરી દઉં. એટલું કહીને તે ચિંટુનું બેગ પેક કરવા લાગી ત્યારે તેની નજર થોડા રૂપિયા પર પડી. તેણે રૂપિયા કાઢીને કહ્યું, ચિંટુ, તે ફરીથી રૂપિયા લીધા? કાલે તો મેં તને સમજાવ્યો હતો કે આ સારી વાત ન કહેવાય. ચિંટુ ગુસ્સામાં બોલ્યો, તમારી હિંમત કેમ થઈ મારું બેગ ચેક કરવાની? મારે નથી ખાવું. ત્યારે રસોડામાંથી પ્રિયા આવી અને બોલી, શું થયું? તું ગુસ્સામાં કેમ છો? ચિંટુએ કહ્યું, જુઓ ને મમ્મી, એક તો કાલે પણ ફઈએ મને ખીજાણા હતા અને આજે પણ મારા બેગમાંથી રૂપિયા કાઢી લીધા. પ્રિયા ગુસ્સાથી બોલી, હીર, શરમ નથી આવતી ભત્રીજાને રૂપિયા લેતા? આખરે મારા દીકરાએ એવું શું કામ કર્યું છે? આને તમે કાલે ખીજાણા હતા. આ બધું તમે તમારા ઘરમાં કરજો, અમારા ઘરમાં આ બધું નહીં ચાલે. આપી દો આના રૂપિયા. હીર બોલી, ના, જરાય નહીં આપવું. ભલે નાનો છે પણ અમારા ઘરમાં આ સંસ્કાર નથી. તમને ખબર છે હું એને કઈ વાત પર ખીજાણી હતી? તમારા લાડકવાએ કાલે મારા પર્સમાંથી રૂપિયા કાઢ્યા હતા, પૂછો એણે. હવે તો ચોરી કરવાનું પણ શીખી ગયો છે. આની જેટલી જીદ તમે લોકો માનો છો એટલો જ આ જીદી થતો જાય છે. ભાનુબેન બોલ્યા, બરાબર કહ્યું બેટા, તું એને ખીજાણી? આખરે આપણો છોકરો છે, કોઈ નહીં ઈચ્છે કે આ બગડી જાય. આની જગ્યાએ જો મારો દીકરો હોત તો હું એને સજા આપત. પ્રિયા બોલી, અચ્છા, કોની એટલી હિંમત છે કે મારા દીકરા પર હાથ લગાડે? હીર બોલી, ભાભી, તમે તો એવી રીતે કહી રહ્યા છો કે જાણે ચિંટુ અમારો કંઈ છે જ નહીં. અરે, જો આજે નહીં રોકો તો કાલે આનાથી પણ વધારે મોટી ભૂલ કરશે. પ્રિયા બોલી, જોઈ લો, બે દિવસ હજી થયા નથી કે તમારા દીકરાને ચોર બનાવી દીધો.
જતીન બોલ્યો, હીર, તું મમ્મીને મળવા આવી હતી ને? મમ્મીને મળી લીધું ને? તો જઈને પોતાના ઘરની જવાબદારી સંભાળ, અમને અમારા હાલ પર છોડી દે. હીર બોલી, અત્યાર સુધી તો એ જ કરતી આવી છું. તમારાથી જ્યારે પોતાની વૃદ્ધ માં નથી સંભાળી શકાતી તો મોટો થતો છોકરો શું સંભાળશો? ભાઈ, જો તમે આવી વાત કરો છો તો વિચારો તમારો દીકરો શું શીખશે? ખોટી વાત પર તમે એને ટોકતા નથી, તેની સામે તમે પોતાની મા અને બહેનનું અપમાન કરો છો. તમને લાગે છે મોટો થઈને આ તો મારો આદર કરશે? જતીન ગુસ્સામાં ચિંટુને થપ્પડ મારી દીધી અને બોલ્યો, જા સ્કૂલ, તારી સાથે હું પછી વાત કરીશ. ચિંટુ મોઢું બગાડીને ત્યાંથી જતો રહ્યો. પ્રિયા હીરને જેમ તેમ સંભળાવા લાગી, રોવડાવી દીધો ને મારા દીકરાને, પડી ગઈ કાળજામાં ઠંડક, હવે જતા રહો અહીંથી. અને એટલી જ માની યાદ આવતી હોય ને તો ગંદકીની ટોકડીને પણ પોતાની સાથે લઈ જાઓ, અમારે નથી રાખવા હવે અમારે આ ઘરમાં. હીર બોલી, તમારું ઘર યાદ છે ને તમને? દસ વર્ષ પહેલાં જ્યારે ગામડાની જમીન અને ઘર વેચાઈ રહ્યા હતા તો તમે બંને કહ્યું હતું કે સાઇન કરી દો, દીકરીની આ જવાબદારી હોય છે. અને શહેરમાં આ ઘરને પપ્પાએ ખૂબ જ મહેનતથી મમ્મી માટે બનાવ્યું હતું અને એમાં તમે લોકો મમ્મીનું પૂરેપૂરું ધ્યાન રાખશો. શું આવી જ રીતે ધ્યાન રાખો છો? જતીન બોલ્યો, હીર, તું કહેવા શું માંગે છે? હીર બોલી, ભાઈ, કહેવા માટે વધ્યું જ શું છે? મેં તો લાલચ ન કરી, પણ તમે લોકોએ મમ્મીની કદર ના કરી. અને ભાભી, તમે જે ઈચ્છો છો હું મારી મમ્મીને પોતાની સાથે લઈ જાઉં? પ્રિયા તરત બોલી, હા હા લઈ જાઓ. હીરે કહ્યું, ઠીક છે, મમ્મીને હું પોતાની સાથે લઈ જાઉં છું. એમ પણ કરો, દસ વર્ષ પહેલાં જે પણ રકમ તમને જમીન અને ઘર વેચીને મળી હતી તે મમ્મીને નામે ફિક્સ કરી દો અને આ ઘર તો મમ્મીનું જ છે, મન થશે તો બે કામવાળી રાખીને રહી શકે છે. જતીને કહ્યું, શું મતલબ છે તારો? એક રૂપિયા મમ્મીના નામે કરી દઈએ અને શું આટલા મોટા ઘરમાં મમ્મી એકલા રહેશે? હીર હસીને બોલી, હજી સવારે તો તમે રાડો પાડીને કહી રહ્યા હતા કે કેટલું નાનું ઘર છે, લોકોના આવવાથી તમને ગૂંગળામણ થાય છે, અને અત્યારે કહી રહ્યા છો આટલું મોટું ઘર છે. વિચારી લો, તમારે કહેવું શું છે? પ્રિયા બોલી, સાંભળી લો નણંદબા, કંઈક લેવાના ચક્કરમાં જો અહીં આવ્યા હો તો તમને એક રૂપિયો પણ નહીં મળે. હા, મમ્મીને લેવા આવ્યા છો તો લઈને જઈ શકો છો. હીર ઊભી થઈ ગઈ અને બોલી, શું કામ જાશે મારી માં આ ઘરમાંથી, જ્યારે આ ઘર તો મારી માનું છે? જતીન ભાનુબેનનો હાથ જોરથી પકડીને બોલ્યો, જરૂર તમે તમારી દીકરીને કહ્યું હશે કે અમે તમારું ધ્યાન નથી રાખતા. સાંભળી લો મમ્મી, જો અમે તમને મૂકી દઈશું ને તો કોઈ પણ તમને પૂછશે નહીં. હીરે પોતાના ભાઈનો હાથ પકડ્યો અને બોલી, મમ્મીનો હાથ મૂકી દે, નહીતર મારાથી ખરાબ કોઈ નહીં થાય. અને મમ્મી, આમાં ભૂલ ભાઈ અને ભાભીની નથી, તમારી પણ છે. ભાનુબેન રોતા રોતા બોલ્યા, બેટા, હું શું કરી શકવાની હતી?
હીર બોલી, શું નથી કરી શકવાના? પપ્પાના ગયા પછી તમે અમને બધાને સંભાળ્યા, તેમના ગયા પછી તમે મારા લગ્ન કરાવ્યા અને મને યાદ છે લગ્નના દિવસે આ લોકો મારી પાસેથી તે સાઇન કરાવી હતી, જેથી લગ્ન પછી હું ક્યારેય બદલી ન જાઉં. જ્યારે આ આટલા બધા બદલાઈ ગયા તો તમે પોતાને કેમ બદલી નથી શકતા? અરે તમે તો મને શીખવ્યું હતું કે પોતાના અધિકારો માટે બોલતા શીખો, તો પછી તમે પોતાની શીખવાડેલી વાત કેમ ભૂલી ગયા? વહુ તો વહુ, દીકરો પણ તમારો આદર નથી કરતો. નાનકડો પોતરો પણ આવતા જતા તમને ઠોકર મારતો જાય છે અને ચૂપચાપ તમે રહી જાઓ છો. આખરે કેમ મમ્મી? દીકરીની વાતોમાં એ ભાનુબેનને ખૂબ જ સાહસ અપાવ્યું હતું. ત્યારે પ્રિયાએ ગુસ્સાથી હીરના વાળ પકડ્યા અને બોલી, આ એમ નહીં માને, હું બહુ માન રાખી લીધું, ચલ નીકળ મારા ઘરમાંથી. હીર ઈચ્છત તો તે ઝટકામાં પ્રિયાને જવાબ આપી શકતી હતી, પણ તેણે બસ પોતાના મા તરફ જોયું. અચાનક ભાનુબેનમાં એટલી તાકાત આવી ગઈ કે તેમણે એક જોરદાર થપ્પડ પ્રિયાને મારી દીધી અને બોલ્યા, મૂક મારી દીકરીને, તારી હિંમત કેમ થઈ મારી દીકરીને હાથ અડાડવાની? પ્રિયા લડખડાઈને દૂર પડી ગઈ. જતીન સામે આવ્યો અને બોલ્યો, મમ્મી, ચાર દિવસમાં દીકરીએ તમને એટલું બધું ખવડાવી દીધું કે તમારી ચરબી વધી ગઈ છે. ભાનુબેન કંઈ કહે તે પહેલાં હીરે જોરદાર તમાચો પોતાના ભાઈને મારી દીધો અને બોલી, બેશરમ માણસ, પોતાની મા સાથે તું આવી રીતે વાત કરી રહ્યો છે? અરે જે પોતાના જનેતાનું અપમાન કરે છે તે સમાજની બીજી મહિલાઓને શું માન આપશે? હવે હું તમને બતાવું છું કે તમારી સાથે શું થવું જોઈએ, ઊભા રહો. હીરે તરત જ પોલીસને ફોન કર્યો અને ત્યાંની ખબર આપી. જોત જોતમાં આસપાસના બધા લોકો જમા થઈ ગયા. પોલીસ આવી, ભાનુબેનની હાલત જોઈ અને કોઈને કંઈ કહેવાની જરૂર હતી જ નહીં. ભાનુબેને પોતાની આપવીતી પોલીસને બતાવી. પોલીસે અત્યારે પ્રિયા અને જતીનને પકડી લીધા. પૂછતાછ કરીને બીજા દિવસે બંને ઘરે આવ્યા. જ્યારે તેમણે અહેસાસ થયો કે હવે તેમની હાલત અને આબરૂ બંને ખરાબ થઈ ચૂકી છે, એટલે બંને ભાનુબેન પાસે માફી માંગવા લાગ્યા. ભાનુબેન દીકરી તરફ જોયું તો હીર બોલી, મમ્મી, પહેલાં પણ તમે પોતાના નિર્ણય પોતે લેતા હતા અને આજે પણ લેશો. બસ એટલું યાદ રાખજો કે પોતાનું માન સૌથી પહેલાં તમે પોતે કરશો ત્યારે લોકો તમને માન આપશે. ભાનુબેને આત્મવિશ્વાસ સાથે કહ્યું કે હું તમારા બંનેથી કોઈ સંબંધ રાખવા નથી માંગતી. જે રૂપિયા તમે પહેલાં લઈ લીધા તે તો લઈ જ લીધા છે, હવે તમને કંઈ નહીં મળે. તમે બંને બે દિવસમાં આ ઘર ખાલી કરો અને જ્યાં જવું હોય ત્યાં જતા રહો. જે ઘરની લાલચમાં દીકરા અને વહુએ મારું માન ન રાખ્યું, હવે હું તે ઘરમાં પણ નથી રહેવા માંગતી. આ ઘરને વેચીને હું આગ્રા જવા માંગુ છું અને ત્યાં જ પોતાના જેવી ભૂખિયારી મા સાથે રહેવા માંગુ છું. કમસે કમ ત્યાં કોઈ અપમાન તો નહીં કરે. આટલું કહીને ભાનુબેન દીકરીની મદદથી પોતાના રૂમમાં જતા રહ્યા. બે દિવસ પછી જતીન અને પ્રિયાને ઘર ખાલી કરવું પડ્યું. હીર થોડા દિવસો માટે ભાનુબેનને પોતાના ઘરે લઈ ગઈ અને એજન્ટને કહીને તે ઘર વેચી નાખ્યું. દસ દિવસ પછી ભાનુબેનની દીકરી અને જમાઈના ઘણા કહેવા છતાં પણ ભાનુબેન બોલ્યા, બેન, શું હું તમારી મદદ કરી શકું? તમે મને પોતાના ઘરમાં આશરો આપ્યો છે તો તમારા માટે એટલું તો હું કરી જ શકું છું. ભાનુબેન તો નાનપણથી જ આ બધી વસ્તુઓ બનાવવાનો ખૂબ જ શોખ હતો. નવરાત્રિ હોય તો ગણેશ સ્થાપના નાના મોટા સેટ બનાવતા હતા. ભાનુબેન હવે નવા નવા પ્રકારના સેટ બનાવવા લાગ્યા. તે વૃદ્ધ સ્ત્રીની દુકાનમાં વેચાણ પર હવે ઘણું બધું વધી ગયું હતું. દૂર દૂરથી બધા લોકો તેમની પાસે સેટ લેવા આવતા હતા, જેણે જોઈને ભાનુબેનની હિંમત વધી ગઈ હતી. એટલું જ નહીં, અહીંથી જ ભાનુબેનની જિંદગીની એક નવી શરૂઆત થઈ હતી. હવે તો ભાનુબેનને મોટા મોટા ઓર્ડર મળવા લાગ્યા હતા. લગ્નમાં દુલ્હનની હલ્દી, મહેંદી, લગ્ન રિસેપ્શન એના માટે સેટ હોય છે અને પછી કોઈ પણ બીજા તહેવાર કે પ્રસંગના સેટ હોય તો બધા પ્રકારના સેટ ભાનુબેન હવે બનાવવા લાગ્યા હતા. અત્યાર સુધી ઠોકરો ખાવાવાળા ભાનુબેન આજે આગ્રાના જાણીતા લોકોમાંથી એક હતા. કાલ સુધી દીકરા અને વહુ પર આશ્રિત એક એક રોટલી માટે તેમનું મોઢું તાકાતવાળા ભાનુબેન આજે એક પાંચ વર્ષની અંદર એટલા રૂપિયા કમાઈ લીધા હતા કે દસ ભૂખ્યા લોકોનું પેટ તે હરરોજ ભરી શકે. ભાનુબેન પોતાના વિચારોમાંથી બહાર નીકળ્યા. અત્યાર સુધી તેમની કાર શોરૂમવાળાએ ઓફિસની બહાર ઊભી રાખી દીધી હતી. તે જેવા બહાર નીકળીને આવ્યા તો તેમનો દીકરો અને વહુ કારનો પીછો કરતા કરતા તેમની ઓફિસ સુધી પહોંચી ગયા હતા. માની ઓફિસને જોઈને બંનેની આંખો ફાટી રહી હતી અને આજીજી કરતા હતા. તેમના પગમાં પડી ગયા. જતીન બોલ્યો, મમ્મી, અમને માફ કરી દો અને પોતાની દેવી જેવી માનું અમે આટલું અપમાન કર્યું છે. અમને તો ભગવાન પણ નરકમાં જગ્યા નહીં આપે. તમે ઘરેથી શું ગયા? તમારા જતાં જ મારી નોકરી પણ છૂટી ગઈ. અમારી હાલત ખરાબ થઈ ગઈ. ભાનુબેન આજે પોતાના દીકરા અને વહુના મગરમચ્છના આંસુ જોઈને પીગળવાના ન હતા. તે પોતાના નિર્ણય પર અટલ રહ્યા અને બંનેને પોતાના ઓફિસના વોચમેનને કહીને ધક્કા મારીને ત્યાંથી બહાર નીકાળી દીધા. બંને પોતાની પ્રાયશ્ચિતમાં આગમાં બળતા ત્યાંથી જતા રહ્યા. ભાનુબેને ક્યારે પાછું વળીને દીકરા અને વહુ તરફ જોયું નહીં અને પોતાની પ્રગતિ તરફ સતત આગળ વધતા રહ્યા. તો મિત્રો, ભાનુબેને પોતાના દીકરા અને વહુને માફ કરવા જોઈએ કે નહીં? પોતાના મંતવ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વાર્તા ગમી હોય તો લાઇક કરી અને વધુમાં વધુ શેર કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.